દિવાળીના તહેવાર પછી ગુજરાતમાં હવામાનમાં મોટો પલટો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે પહેલેથી જ ચેતવણી આપી હતી કે રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી શકે છે અને હવે એ આગાહી સાચી સાબિત થઈ રહી છે. હાલમાં રાજ્યના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને છવ્વીસ ઓક્ટોબરથી બે નવેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આજે મહત્વપૂર્ણ સ્ટોરીમાં હવામાન વિભાગની મહત્વની આગાહી વિશે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા મુજબ અરબી સમુદ્રમાં ડિપ્રેશન સર્જાતા રાજ્યમાં વરસાદી તોફાનની સ્થિતિ ઊભી થઈ છે. આ સિસ્ટમની સીધી અસર દરિયાકાંઠાના વિસ્તારો પર જોવા મળશે, જેનાથી પવનની જે સ્પીડ છે એ ચાલીસ કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. માંગરોળના દરિયાકાંઠે નંબર ત્રણનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને માછીમારોને દરિયા ન ખેડવાની કડક સૂચના આપવામાં આવી છે. મોડી રાતથી જ દીવ અને ગીર પંથકના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ઉના, ગીર ગઢડા અને તાલાલા વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જ્યારે અમરેલીમાં વરસાદના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. વડોદરા સહિતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાયો છે. આ કમોસમી વરસાદથી ઘણા વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ જવાના કારણે જે રસ્તાઓ ગરકાવ થયા હતા. સુરતમાં પડેલા માવઠાથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ઘણા ખેડૂતો ધાનનો પાક કાપીને રસ્તા પર સુકાવા મૂક્યો હતો, પરંતુ અચાનક પડેલા વરસાદે આખો પાક પલાળી નાખ્યો છે. પલળી ગયેલો ડાંગ હવે ગુણવત્તા ગુમાવી ચૂક્યો છે અને અંદાજે ચાલીસ ટકા ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. ખેડૂતોની આખા વર્ષની મહેનત હવે પાણીમાં ફરતી દેખાઈ રહી છે. મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના સુડંગ ગામ અને આજુબાજુના વિસ્તારોમાં ગઈકાલે પડેલા અચાનક વરસાદે ખેડૂતોના ચહેરા પરથી સ્મિત છીનવી લીધું છે. તહેવારોના માહોલમાં પડેલા આ ઝાપટાથી ઘણા ખેડૂતો માટે ચિંતા અને નુકસાનનું કારણ બની રહ્યા છે. ખાસ કરીને કપાસ, જુવાર અને એરંડા જેવા પાક પર માવઠાનો સીધો પ્રભાવ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે જો આ વરસાદ ચાલુ રહેશે તો પાક સંપૂર્ણ રીતે બરબાદ થઈ જશે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે રાજ્યમાં હજુ કેટલાક દિવસ સુધી વરસાદ ચાલુ રહેવાની સંભાવના છે. હવામાન વિભાગે લોકોને સાવચેતી રાખવા અને ખાસ કરીને ખેડૂતોને પાક બચાવવા તાત્કાલિક પગલાં ભરવાની અપીલ કરી છે. દિવાળીના તહેવાર બાદ આ અણધાર્યા વરસાદે ખેડૂતોને ખુશીનું આકાશ હવે ચિંતાના વાદળોથી ઢાંકી દીધું છે. આજના વિડીયોમાં આટલું જ. જતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.